કે આપણને ભગવાને માણસ બનાવ્યા છે તો બીજા માણસો માટે કશું કરવું જોઈએ.
પણ આજે બધાની મા થઈને, કોઈની બેન થઈને, કોઈની દીકરી થઈને આજે બધું પ્રેમ મળે છે.
હું સહયોગ ટ્રસ્ટમાં રહું છું અને મેં એમબીએ કમ્પ્લીટ કર્યું છે.
અમે સેવા નહિ,પ્રેમ કરીએ છીએ, આ સૂત્ર ચાર દાયકાઓથી આજે પણ અવિરત સાર્થકતાના દર્શન કરાવે છે. નમસ્કાર, ATULYA VAVAD સાથે હું કૃષ્ણા મિસ્ત્રી. ગરવી ગુજરાતના અરવલ્લી જિલ્લા હદના હિંમતનગર શામળાજી હાઈવે પર સ્થિત એક નાનકડા ગામમાં આશ્રમ વસાવીને SURESH SONI અને ઇન્દિરા સોનીએ કુષ્ઠરોગી, એચઆઈવી અને માનસિક રોગથી પીડિત દર્દીઓ માટેની સેવાની અલખ જગાવી છે. જોઈએ આ સેવા કાર્યની રસપ્રદ કહાની.
કૂવો ભરીને અમે એટલું હસ્યા કે કૂવો ભરીને અમે રોઈ પડ્યા. એ માલિક તેરે બંદે હમ, એસે હો હમારે કરમ.
ઉત્તર ગુજરાતમાં સાબરકાંઠા અને અરવલ્લીના યાત્રાધામ શામળાજી જવાના માર્ગ પર રાજેન્દ્રનગર ચોકડી પાસે સહયોગ કુષ્ઠ યજ્ઞ ટ્રસ્ટનું નાનકડું ગામ સ્થાપિત કરાયું છે. હકીકતમાં આ ગામ જરા જુદા પ્રકારનું છે, જેમાં ભારતભરમાંથી આવેલા કુષ્ઠરોગી, એટલે કે જેને આપણે રક્તપિત્ત રોગથી જાણીએ છીએ, એ રોગના દર્દીઓની અહીં સેવા અને સારવાર કરવામાં આવે છે. જો કે અહીં હવે માત્ર કુષ્ઠ રોગ જ નહીં, મંદબુદ્ધિવાળા, એચઆઈવીવાળા, ફિઝિકલી હેન્ડીકેપ, પ્રજ્ઞાચક્ષુઓ સહિત જેમનું કોઈ નથી તેમના માટે દરવાજા ખુલ્લા છે. અહીં તેમની દેખભાળ કરવામાં આવે છે, જેના કારણે આજે સહયોગ ગામમાં નાના મોટા થઈને એક હજાર ચુમ્મોતેર જેટલા લોકો રહે છે. કુષ્ઠરોગીઓ અને દિવ્યાંગજનો માટે SURESH SONI અને ઇન્દિરા સોનીએ તેમનું જીવન સમર્પિત કરી દીધું છે. કુષ્ઠરોગીઓની સેવા પાછળ જેમણે પોતાનું આખું સમર્પણ કર્યું છે તે SURESH SONI કેવા સંજોગોમાં આ સેવાની શરૂઆત કરી હતી?
મારું વતન નર્મદા કિનારે વડોદરા જિલ્લામાં શિનોર ગામ. સાત ધોરણ સુધી ત્યાં ભણ્યો. આઠમા ધોરણથી વડોદરામાં આવ્યો. મારા પિતાજીના સંસ્કાર જબરજસ્ત. દસમા ધોરણના મારા ક્લાસ ટીચરે મનમાં બી વાવેલું કે આપણને ભગવાને માણસ બનાવ્યા છે તો બીજા માણસો માટે કશું કરવું જોઈએ. એટલે આજે હું અહીંયા જે કંઈ કરી રહ્યો છું એ સાહેબે વાવેલા બીનું આજે વૃક્ષ ઉગી નીકળેલું છે. પહેલાં વડોદરા યુનિવર્સિટીમાં ભણ્યો, સારી રીતે પાસ થયો, રેકોર્ડ તોડીને વડોદરા યુનિવર્સિટીમાં અધ્યાપક રહ્યો. ત્યાં પછી લેપ્રસીનું કામ વડોદરામાં ઓગણીસો સિત્તેરથી ઝૂંપડપટ્ટીમાં ચાલુ કર્યું. ત્યાં ઉદ્યોગપતિએ એક સંસ્થા ખોલી, એમાં હું હતો.
સિત્તેરથી ઇઠ્યોતેર ટીચિંગને બે જોડે કર્યું. ઇઠ્યોતેરથી નોકરી છોડી દીધી. વડોદરાથી પંદર કિલોમીટર દૂર શ્રમ મંદિરમાં કામ કર્યું. ઇઠ્યાસીમાં ભગવાન મને અહીંયા લઈ આવ્યો, તો ઓગણીસો ઇઠ્યાસીથી હું અહીંયા છું. ગણપતિ ચોથે સંસ્થા શરૂ થયેલી, આમ ચૌદમી સપ્ટેમ્બર વીસ રક્તપિત્તવાળા અને એમના છ બાળકો રક્તપિત્ત મટી ગયેલા હતા, એટલે છવ્વીસ જણથી શરૂ થઈ. આજે અહીંયા એક હજાર ચુમ્મોતેર લોકો છે. આ એક ગામ છે, એમાં ઇલેક્શન બૂથ પણ અહીંયા છે અને સ્મશાન પણ અહીંયા છે. આખા ભારતમાંથી અહીંયા લોકો આવે છે. આજે અહીંયા લેપ્રસીવાળા લોકો, ઝૂંપડપટ્ટીમાં રહેતા લેપ્રસીવાળાના નોર્મલ બાળકો, એચઆઈવીવાળા, ફિઝિકલી હેન્ડીકેપ, મંદબુદ્ધિવાળા, માનસિક બીમાર એટલે કે સ્કિઝોફ્રેનિયાવાળા, ફિઝિકલી હેન્ડીકેપ, બ્લાઇન્ડ, જેને કોઈ રાખતું નથી એવા તમામ લોકોને અહીંયા રાખવામાં આવે છે. અને આ ગામ છે, આમાં જુદા જુદા પ્રકારના લોકો છે. અહીંયા બીજી પ્રવૃત્તિ પણ થાય છે, દાખલા તરીકે યાત્રી નિવાસ, તો યાત્રીઓને પણ અહીંયા સગવડ આપવામાં આવે છે. આજુબાજુના ગામના લોકો માટે પાર્કિંગ સ્ટેન્ડ અમે બનાવી આપેલા છે. જરૂર પડે ત્યારે ગુજરાતમાં પણ અમે સરકારને પણ મદદ કરતા હોઈએ છીએ કામ કરવા માટે. ભગવાનની અનહદ કૃપા છે. અહીંયા દર વર્ષે લગભગ સાડા ચાર કરોડ રૂપિયાનો નિભાવ ખર્ચ છે. ભગવાનની કૃપાથી બધું આવ્યા કરે છે. મારી જોડે મારા પત્ની, મારો દીકરો, દીકરાની વહુ, દીકરી, જમાઈ એ બધા પણ અહીંયા જોડાયેલા છે. મારી જોડે સુભાષભાઈ ટ્રસ્ટી છે. એમણે લગ્ન કર્યું નથી, મોટી ઉંમરના છે, પણ બહુ મજાનું કામ કરે છે. બાળકોને પ્રેમથી ભણાવે છે. હિંમતનગરમાં ડૉક્ટર નવીનભાઈ મોદી, ડૉક્ટર અરવિંદભાઈ વગેરે તમામે તમામ ડૉક્ટરો અમારા તમામ દર્દીઓને એક પણ પૈસો લીધા વગર જરૂર પડે તો એમની હોસ્પિટલમાં દાખલ કરીને સારવાર પણ કરે છે. એ બધાનો જ અમારા પર ખૂબ ખૂબ પ્રેમ સંબંધ બંધાઈ ગયેલો છે. અહીંયા લેપ્રસી મટી ગયેલા લોકો ઘણા પ્રકારના કામ કરે છે. મનબુદ્ધિવાળાને સાચવવા, ગાયોને સાચવવી, પાંજરાપોળમાં પાંત્રીસ વસુકાઈ ગયેલી ગાયો પણ છે. આ પ્રમાણે અહીંયા કરીએ છીએ. જે મિત્રો આ જુએ છે એમની મારી વિનંતી છે કે તમે તમારી અનુકૂળતાએ આ સંસ્થામાં પધારજો. મને ખાતરી છે કે અહીં આવ્યા પછી તમને ઘણું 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 જાણવાનું મળશે. આપણે ઘણી વખત ભગવાનને ફરિયાદ કરીએ છીએ કે ભગવાન તે મને આ નથી આપ્યું, આ નથી આપ્યું, પણ જ્યારે તમે અહીંયા આવશો ત્યારે તમને લાગશે કે ભગવાને ઘણું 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 આપણને આપ્યું છે. કેટલાક મનબુદ્ધિવાળા જેને કશી ખબર પડતી નથી પથારીમાં સંડાસ કરે છે, એમને જોઈએ ત્યારે થાય કે ભગવાન તારો ખૂબ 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 આભાર. સંસ્થા ચોવીસે કલાક બારે મહિના ખુલ્લી છે. તમે તમારી અનુકૂળતા અહીંયા જરૂર આવો, તમને પણ કશુંક વધારે સારું કામ કરવાની પ્રેરણા મળશે. મેં કહ્યું તે પ્રમાણે ચોવીસ કલાક બારે મહિના સંસ્થા ખુલ્લી છે. તમારી અનુકૂળતાએ તમે અહીંયા આવી શકો છો.
સંસ્થાના સ્થાપક સુરેશ સોનીના પત્ની ઇન્દિરાબહેન લેપ્રસીવાળા દર્દીઓની સેવા કાર્યમાં એક માતાની જેમ જ આ દર્દીઓની સાર સંભાળ રાખી રહ્યા છે. અમને જીવન જીવ્યાનો સંતોષ લાગે છે. સેવા કરતા કરતા કેટ કેટલાયના આશીર્વાદ મળ્યા છે. મારામાં એટલી આવડત ન હતી, જો કે મને જીવનસાથી સારા મળ્યા. તેમના વિચારે રંગાઈ ગઈ અને કુષ્ઠરોગીઓનું સેવાનું કામ કરતી ગઈ. અમે અનેક તડકે છાંયડે વેઠીને પણ સેવા કરતા રહ્યા અને આજે પણ અમે સાથે મળીને સેવાનું કાર્ય કરી રહ્યા હોવાની સાથે ઇન્દિરાબેન સોની પોતાના વીતેલા જીવનનો સંતોષ અનુભવી રહ્યા છે.
મારું નામ ઇન્દિરા સોની, હું આમ અમદાવાદની છું. ઓગણીસો ત્રેસઠમાં SURESH SONI સ્કોલરશીપ લેવા અમદાવાદમાં આવ્યા હતા અને મારે ત્યાં રોકાયા હતા. મને ગમી ગયા અને મેં ઓફર કરી કે મારે તમારી સાથે જોડાવવું છે જીવનસાથી તરીકે. તો એમને મારી ઉપર વડોદરા જઈને સત્તર પાનાનો ફૂલ ચેક ફક્ત શરતો ભરેલો કાગળ મને મોકલ્યો અને એમાં શરતો હતી એમની કે દા હું સોની છું પણ એક દાગીનો નહીં મળે, મા બાપ મારી સાથે રહેશે, ગામડામાં રહેવાની તૈયારી હોવી જોઈએ અને ભૌતિક સુખના સાધનો નહીં મળે. એટલે મને થયું કે આ તો હજી નાની ઉંમર છે, જવાબદારી આવશે, કમાશે એટલે બધું શોખ પૂરા થશે, હું અમદાવાદની છું, એમને સુધારી નાખીશ. પણ મેં આજે સિત્તેરથી જે એમની સાથે કામ કર્યું અને લગ્ન પછી જે એમની સાથે અમારા પત્ર વ્યવહાર થયા લગ્ન પહેલાંના, ત્યારે પછી મારું મનનું પરિવર્તન થયું. એટલા બધા કાગળો લખે કે આ વાંચ, આ ચોપડી વાંચ, રવા દેસાઈની વાંચ, ગૃહલક્ષ્મી, આ પિક્ચર મનોજ કુમારે જોવા જજે. એમ ધીમે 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 દરરોજ દર અઠવાડિયે કાગળ આવે બે, અને એમાં અમે બંને એકબીજાના વિચારોની આપલે કરતા હતા. એમાં મારું મનનું પરિવર્તન થઈ ગયું. સિત્તેર સિત્તેરમાં છાસઠમાં લગ્ન થયું, સિત્તેરમાં કામ શરૂ કર્યું ને આજ ચોપન વર્ષ એમાં કામ કરીએ છીએ. એટલા બધા લોકોનો પ્રેમ મળે છે અને જે પણ એવોર્ડ મળે છે એ આજ મારા જીવનસાથીને લીધે મળે છે કે મેં સેવાના ક્યારેય જો સેવાના સપના જોયા જ નહોતા, પણ એમના લીધે હું કામ કરી શક્યું જે કરું છું એ. અને એના લીધે આજે એટલા બધા મિત્રો, એટલા બધા સંતોના આશીર્વાદ મળે છે કે આ કામ કરવાની મજા આવે છે. અને આ લોકો દર્દીઓનો જો પ્રેમ મળે છે, બાળકોનો, દર્દીઓનો, તો આ કામ કરવાથી બધું મળે છે. ઘેર બેસી રીતે ગૃહિણી તરીકે હોત, પણ આજે બધાની મા થઈને, કોઈની બેન થઈને, કોઈની દીકરી થઈને આજે બધું પ્રેમ મળે છે. એ આ બધું સુરેશ સોનીને લીધે છે.
સહયોગ કુષ્ઠ આશ્રમમાં છેલ્લા બાવીસ વર્ષથી રહેતા અને કુષ્ઠરોગથી પીડાતા અને સારવાર લઈ રહેલા માતા પિતાની દીકરી આશ્રમના સહયોગથી એમબીએ સુધીનું સારું શિક્ષણ મેળવી હિમાની હાંસદા હાલ નોકરી પણ કરે છે. એ જણાવે છે, મને અહીં લોકો સાથે લગાવ છે. સાથે સેવા કાર્યને આ દીકરીએ બિરદાવી હતી.
મારું નામ હિમાની હાંસદા છે. હું સહયોગ ટ્રસ્ટમાં રહું છું અને મેં એમબીએ કમ્પ્લીટ કર્યું છે અને હાલ હું નિવા બુપા હેલ્થ ઇન્સ્યોરન્સ કંપનીમાં જોબ કરું છું. મારા મમ્મી પપ્પાને અહીં બાવીસ વર્ષથી ઉપર થઈ ગયા છે સહયોગમાં રહીને. સૌ પ્રથમ મારા પપ્પા અહીં આવ્યા હતા અને પછી એમણે બંગાળ જઈને મેરેજ કરીને આવ્યા અને મારો જન્મ પણ અહીં સહયોગમાં જ થયો છે.
અને મારા મમ્મી પપ્પાને લેપ્રસી, રક્તપિત્તનો રોગ છે. હાલ એ મટી ગયો છે, દવા અને એ બધું ચાલુ કર્યું હતું, એનાથી કમ્પ્લીટ થઈ ગયું છે. હું એટલે મને આ બધાથી આમ લગાવ છે, પ્રેમ છે. અહીં જેટલા પણ લોકો રહે છે એમના જોડે સારું એવું બને છે. અને હું રોજ જોબ કરવા જાઉં છું તો આ ગાંધી કુટીરને સરદાર વલ્લભભાઈ પટેલ આગળ બધા કાકા ને દાદા એ બધા બેસતા હોય છે, તો એમને રોજ જય શ્રી કૃષ્ણ કરીને અને મળીને વાત કરીને હું નીકળું છું ત્યાંથી રસ્તામાંથી, એટલે અહીં સારું લાગે છે.
હા.